તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ વન્યજીવ રેન્જ જાફરાબાદ રેન્જના જાફરાબાદ રાઉન્ડની જાફરાબાદ બીટનો વઢેરા ગામમાં ગામની વચ્ચે આવેલ ગ્રામ પંચાયતના કૂવામાં સિંહ માદા ઉંમર વર્ષ પાંચથી નવ કૂવામાં પડી જવાની જાણ રાત્રિના બે અઠ્યાવીસ કલાકે વન વિભાગને થતાં તાત્કાલિક વન્યજીવ રેન્જ જાફરાબાદના પરિક્ષેત્ર વન અધિકારી શ્રી જી એલ વાઘેલા, સ્થાનિક સ્ટાફ તથા વેટેનરી ઓફિસર સ્થળ પર પહોંચી વન્ય પ્રાણીનું સુરક્ષિત રીતે સફળ રેસ્ક્યુ કરી કૂવામાંથી બહાર કાઢી લેવામાં આવેલ. આ સિંહણની તંદુરસ્તી પણ સારી છે અને બાહ્ય ઈજા કે અન્ય ચિંતાજનક બાબતો ધ્યાન પર આવેલ નથી. વધુ નિરીક્ષણ અર્થે આ વન્ય પ્રાણીને બાબરકોટ એનિમલ કેર સેન્ટર ખાતે રાખવામાં આવેલ છે. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.